મોદી ડિગ્રી છુપાવવા શું આમ આદમી પાર્ટીના નેતાઓને શિકાર બનાવી રહ્યા છે? શું કેન્દ્ર સરકાર ખરેખર રાજકીય બદલો લેવા ઈડીનો દુરુપયોગ કરી રહી છે? શું આમ આદમી પાર્ટીના દિલ્હીના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના દરોડા એ કેન્દ્રની ભાજપ સરકારની કિન્નાખોરીનું પરિણામ છે? આવા સવાલો કેમ થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીના સૌરભ ભારદ્વાજના ઠેકાણાઓ પર ઈડીના દરોડા મામલો શું છે? આ તમામ પાસાઓ પર ચર્ચા કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આમ આદમી પાર્ટીના દિલ્હીના અધ્યક્ષ અને દિલ્હીના પૂર્વ આરોગ્ય મંત્રી સૌરભ ભારદ્વાજ હાલ વિવાદમાં છે. કારણ છે તેમના ઘર સહિત 13 સ્થળો પર ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટના દરોડા. ઈડી તપાસ એ આરોપના મામલાની કરી રહી છે કે દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકારે રૂપિયા 5,590 કરોડના ખર્ચે જે 24 હોસ્પિટલના પ્રોજેક્ટ લોન્ચ કર્યા હતા તેના ખર્ચ અને નાણાકીય વ્યવહારોમાં ગેરરીતિ છે કે કેમ? આ મામલામાં આરોપ છે કે દિલ્હી સરકારે જે 24 હોસ્પિટલના પ્રોજેક્ટ લોન્ચ કર્યા હતા તેમાં ખર્ચ વધારી ચડાવીને બતાવવામાં આવ્યો છે અને ઊંચા ભાવે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યા છે. સાથે જ કોન્ટ્રાક્ટમાં કેટલીક અનિયમિતતા અને ઓવરબિલિંગ બતાવ્યાનો પણ ગંભીર આક્ષેપ છે. એ સિવાય આરોપ છે કે કેટલીક હોસ્પિટલોનું નિર્માણ તો અટકેલું છે અથવા તો એ સમયે પૂર્ણ કરવામાં નથી આવ્યું અને આ બધું જાણી જોઈને કરવામાં આવ્યું છે જેથી વધારે પૈસા કાઢી શકાય. ગંભીર આરોપ બાદ રાજકારણ પણ ગરમાયું છે અને રાજકીય યુદ્ધ પણ શરૂ થયું છે. આપના પૂર્વ મુખ્યમંત્રી આતિશીનું કહેવું છે કે આ મામલો સદંતર ખોટો છે અને આ સમયે સૌરભ ભારદ્વાજ મંત્રી પણ ન હતા. આ તો મોદીની ડિગ્રીનો વિવાદ ચાલે છે, તેનાથી ધ્યાન ભટકાવવાની કોશિશ થઈ રહી છે. ઉપરાંત અરવિંદ કેજરીવાલે પણ કહ્યું હતું કે આજ સુધી કોઈ પણ પાર્ટી પર આમ આદમી પાર્ટી જેટલા એજન્સીઓના હુમલા નથી થયા અને માત્ર એટલે આ બધું થઈ રહ્યું છે કેમ કે તેઓ મોદી સરકારની ખોટી નીતિઓની સતત ટીકા કરી રહ્યા છે. તો ભાજપના નેતાઓનું કહેવું છે કે કાર્યવાહી યોગ્ય થઈ રહી છે અને દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકારે દિલ્હીની અંદર બંને હાથે લૂંટ મચાવવાની સ્થિતિ પેદા કરી હતી. ત્યારે હવે ગુજરાત આમ આદમી પાર્ટીના અધ્યક્ષ Isudan Gadhvi પણ મેદાને આવ્યા છે અને કહ્યું છે કે ફરી એક વખત ઈડીનો દુરુપયોગ થઈ રહ્યો છે અને ઈડીએ સૌરભ ભારદ્વાજને ત્યાં દરોડા પાડ્યા છે. સાથે જ તેમણે એવું પણ કહ્યું છે કે આખો દેશ જાણવા માંગે છે કે પીએમ મોદીની ડીગ્રી સાચી છે કે ખોટી, પરંતુ તેઓ આ બાબતથી ધ્યાન ભટકાવવા માટે આ બધું કરાવી રહ્યા છે.
એઝ યુઝ્યુઅલ આજે ફરીથી સૌરભ ભારદ્વાજ આમ આદમી પાર્ટીના નેતા છે, એમને ત્યાં ઈડીની રેડ પાડવામાં. ઈડી અને સીબીઆઈ અત્યારે કેન્દ્ર સરકારના પોપટ બની ગયા છે અને આવી ટિપ્પણી ખુદ સુપ્રીમ કોર્ટે પણ કહી ચૂકી છે. તમે વિચાર કરો, જે સૌરભ ભારદ્વાજ જેમણે અત્યારે ઈડીની રેડ કરવામાં આવી છે એ સમયે મંત્રી જ નહોતા એ વિભાગના.
પરંતુ ફરજી ડિગ્રીનો મામલો અત્યારે ભાઈ શ્રી નરેન્દ્રભાઈનો એટલો ઉઠ્યો છે કે ડિગ્રી સાચી છે કે ખોટી છે એ આખા દેશમાં અત્યારે જાણવા માંગે છે દેશ. ત્યારે એ મુદ્દાને દબાવવા માટે સૌરભ ભારદ્વાજને ત્યાં ઈડીની રેડ કરો એટલે એ મામલો દબાઈ જાય. ભારતની ને ગુજરાતની જનતા આ તમારા જે નાટકો થયા છે ને ઈડીના સીબીઆઈના, એ જોઈ ચૂકી છે. તમે વિચાર કરો, અરવિંદ કેજરીવાલજીને તમે જેલમાં નાખ્યા, બેલ મળી ગયા છે, કશું જ સબૂત નથી મળ્યા. સત્યેન્દ્ર જૈનને તમે 2.5 વર્ષ જેલમાં રાખ્યા છે, કોઈ સબૂત નથી મળ્યા. મનીષ સિસોદિયા હોય, સંજય સિંહજી હોય, તમારું ખેલ એ હતો કે ગમે તેમ કરી અને નેતાઓને તોડીને ભાજપમાં જોડવામાં આવે, જે બની નથી શકતું. આમ આદમી પાર્ટીના નેતાઓ કંઈ પામવા માટે નથી આવ્યા. અમે જે આવ્યા છીએ એ પ્રજાના હિત અને એના રક્ષણ માટે આવ્યા છીએ રાજનીતિમાં. અને એટલા માટે આ સૌરભ ભારદ્વાજ કેસમાં પણ એવું જ થશે, કશું મળશે નહીં, કંઈ કશું જ કોઈ એ નહીં થાય, પણ દબાવી ડરાવીને કઈ રીતે નેતાઓને ફોડવામાં આવે છે, ભૂતકાળમાં ભાજપે આ કરી ચૂક્યું છે. તમે વિચાર કરો, પવારજી, સુધેન્દ્રજી, હેમંત બિસ્વાજી, કેટલા લોકોને ત્યાં રેડો પડી અને તરત એને ભાજપમાં સપોર્ટમાં ભાજપમાં જોડીને એને મંત્રી મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. નરેન્દ્ર મોદીજી આ દેશ વિકાસ ઈચ્છે છે, સર્વ જનતાનો સૌનો વિકાસ ઈચ્છે છે. આ ઈડી સીબીઆઈના રેડ કરીને સરકારો તોડવા માટે તમને નથી બેસાડ્યા. પણ ખેર તમારું કામ એ છે અત્યારે. પણ અત્યારે આ મામલામાં જે સમગ્ર રીતે ચર્ચાનો જોડે ચડી હતી કે ભાઈ નરેન્દ્ર મોદીજીની ડિગ્રી સાચી છે કે ખોટી છે, આ મામલો જ્યારે ઉઠી રહ્યો હતો ત્યારે દબાવવા માટે આ રેડ પાડવામાં આવી છે. એઝ યુઝ્યુઅલ એને કશું મળવાનું નથી અને આમ આદમી પાર્ટીનો એક પણ નેતા તૂટવાનો નથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો તમે સાંભળ્યું એ પ્રકારે ઈશુદાન કહે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને તોડવા માટે તેમના પર ઈડીની રેડ કરવામાં આવી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપની ગંદી રાજનીતિથી તૂટશે નહીં. મહત્વની વાત છે કે હજુ સુધી ઈડી દ્વારા સૌરભ ભારદ્વાજની ધરપકડ કે અટકાયત કરવામાં નથી આવી, પરંતુ ઈડી દ્વારા 13 જેટલા સ્થળો પર દરોડા કરી તપાસ ચોક્કસથી હાથ ધરવામાં આવી છે, જેમાં પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટના કાયદાની જે જોગવાઈ છે તેના હેઠળ તપાસ ચાલી રહી છે તેવું કહેવાય છે. જોઈએ હવે આગળ ઈડી શું કરે છે અને આ મામલાને રાજનીતિ કેવી રીતે આગળ વધે છે. હાલ તો સમાચારમાં બસ આટલું. વધુ વિગતો અને વિશ્લેષણ સાથે જલ્દી મળીશું. આપના સ્વમાન સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.